ચાલો નમસ્કાર મિત્રો. તો આજે જિલ્લા malaria અધિકારી એક્ઝામ જે gpsc દ્વારા જાહેર કરવામાં આવી છે તેની જે વેકેન્સી ની જાહેરાત કરવામાં આવી છે મિત્રો, તેના ફોર્મ પણ ઓલરેડી ચાલુ થઈ ગયા છે. કાલે લાસ્ટ ડેટ છે. તો એનો જે સિલેબસ જે છે મિત્રો આવી ચૂક્યો છે, બરોબર છે. જાહેરાત ક્રમાંક અડસઠ, ભરતીનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ, બરોબર. એટલે આ OFFICIAL SYLLABUS જ છે. તો મિત્રો ઘણા બધા મિત્રોનો કમેન્ટ્સ પણ હતી, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ પણ હતા કે સર ડીએમઓની જે ભરતી છે તેનો સિલેબસ શું છે. તો મિત્રો સંપૂર્ણ વાત આપણે જાણીએ, ડિટેલમાં સિલેબસને સમજીએ મિત્રો. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. આ પીડીએફ ફોર્મેટમાં મિત્રો હું તમને ટેલિગ્રામની અંદર મોકલી દઈશ અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે મિત્રો ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી લો. તો મિત્રો જિલ્લા malaria અધિકારી જેની અંદર કુલ forty seven vacancy જે છે મિત્રો હતી, બરોબર, સુડતાલીસ જગ્યાઓ હતી. તો તેની અંદર જે સિલેબસની વાત કરીએ તો અહીંયા બે ભાગ હશે, બરોબર, એક પાર્ટ એ અને પાર્ટ બી. તો કુલ જેમાં એકસો ને એંસી મિનિટનો સમય આપવામાં આવ્યો હશે, જેમાંથી ફર્સ્ટ પાર્ટ જે છે, બરોબર, સામાન્ય અભ્યાસનો એટલે કે જીકેનો હશે, તેમાં અલગ અલગ સબ્જેક્ટ છે જેની મિત્રો આપણે હવે વાત કરીએ. તો મિત્રો ત્રીસ માર્ક્સની અંદર કેટલા સબ્જેક્ટ છે? જો સૌથી પહેલાં જીઓગ્રાફી એટલે કે ભારતનું ભૂગોળ છે, ત્યારબાદ કલ્ચર છે એટલે કે સાંસ્કૃતિક વારસો, બરોબર, ત્યારબાદ ઇતિહાસનો સમાવેશ થઈ જાય છે અને ઇકોનોમિક્સ ભારતની અર્થવ્યવસ્થા અને આયોજન, ઇકોનોમિક્સનો પણ સમાવેશ થઈ જાય છે. અને ત્યારબાદ મિત્રો બંધારણ જે છે તેમાં ત્રીસમાંથી મોટા ભાગનું જે છે બંધારણ હશે, બરોબર મિત્રો. અને બંધારણ આટલા કુલ પાંચ સબ્જેક્ટ છે. બંધારણ જેમાં સૌથી વધારે પંદરથી વીસ માર્કનું પૂછાઈ શકે મિત્રો. તો બંધારણની અંદર કેટલા કેટલા ટોપિક છે તેની પણ આપણે વાત કરીએ. જો મિત્રો અત્યાર સુધી આપણે બંધારણના લેક્ચર જે છે એ સોળ જેટલા લેક્ચર પૂરા કરી ચૂક્યા છીએ, ગણિત પૂરું કરી ચૂક્યા છીએ, રિઝનિંગમાં પણ ઘણા બધા લેક્ચર ભરી લીધા છે, બરોબર. તો બંધારણ આપણે જે ભણ્યા એમાંથી જ મોટા ભાગનું છે. જો એમાં અમુક જે છે પૂછાશે, મૂળભૂત અધિકારો અને ફરજો આ ટોપિક છે, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તા, આટલા ટોપિક્સ તો મિત્રો આપણે ભણી ચૂક્યા છીએ અમુકને બાદ કરતા, જે આપણે line to line point to point મિત્રો ભણી ચૂક્યા છીએ, બરોબર. આટલા ટોપિક છે. એ સિવાય જ્યુડિશિયરી સિસ્ટમ એટલે કે ન્યાયતંત્ર છે, અનુસૂચિત જાતિ, જનજાતિ અને પછાત વર્ગ માટેના આયોગ, આને આપણે માત્ર અનુચ્છેદ ભણ્યા છીએ, ત્રણસો આડત્રીસ, ત્રણસો આડત્રીસ એ, ત્રણસો આડત્રીસ બી, બરોબર. ત્યારબાદ મિત્રો નીતિ આયોગ છે અને વૈધાનિક સંસ્થાઓ વિશેની વાત છે, ચૂંટણી પંચ, કેગ અને અલગ અલગ માહિતી આયોગ, બરોબર છે મિત્રો. બંધારણની અંદર આટલું. તો મિત્રો કુલ ત્રીસ માર્ક્સની અંદર આ પાંચ સબ્જેક્ટ જે છે તે કવર કરવાના છે. ત્યારબાદ મિત્રો દસ માર્ક્સની વાત કરીએ તો જેમાં સામાન્ય વિજ્ઞાન હશે, જનરલ સાયન્સ હશે, પર્યાવરણ હશે અને IT એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી, આટલું જે છે એ દસ માર્ક્સનું અલગથી હશે. ત્યારબાદ દસ માર્ક્સનું જે છે એ ખેલ જગત સહિત રોજ બરોજના પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વના બનાવો, એટલે કે કરંટ અફેર્સ. મિત્રો, કરંટ અફેર્સની પણ આપણે પીડીએફ શેર કરી ચૂક્યા છીએ. દરેક અઠવાડિયે એક એક પીડીએફ જે છે હું તમને શેર કરતો રહીશ. આપણે આઈસી રાજકોટનું કરંટ અફેર કરવાનું છે, બરોબર? તો માર્ક્સ કેટલા છે મિત્રો? ત્રીસ, ચાલીસ ને પચાસ માર્ક્સનું આપણે જોયું. હવે મિત્રો આગળના ત્રીસ માર્ક્સનું જોઈએ તો જેની અંદર Reasoning અને મેથ્સ અને રિઝનિંગની વાત થાય છે, બરોબર છે? મોસ્ટલી રિઝનિંગના છે, જેમાં રિઝનિંગની વાત કરીએ સંખ્યાઓની શ્રેણી, સંકેત અને તેનો ઉકેલ, જે આપણે ભણી ચૂક્યા છીએ. સંબંધ, સંબંધ વિશે પ્રશ્નો મિત્રો, લોહીના સંબંધો જે છે એ આપણે રિઝનિંગમાં ભણવાનો બાકી છે, આ ટોપિક પણ છે. આકૃતિઓ અને તેના પેટા વિભાગ, વેના આકૃતિઓ પણ રિઝનિંગનો ટોપિક છે. ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સહિતના પ્રશ્નો, આ પણ રિઝનિંગના ટોપિક છે મિત્રો, જે આપણે ઘડિયાળ અને કેલેન્ડર ઓલરેડી કરી ચૂક્યા છીએ. સંખ્યા વ્યવસ્થા અને તેના માપક્રમ, સંખ્યા શ્રેણી, મૂળાક્ષર શ્રેણી, આ બધી વસ્તુ આપણે ભણી ચૂક્યા છીએ. રૈખિક સમીકરણો હશે, પ્રમાણ, હિસ્સો અને ચલ, આ બધું રિઝનિંગ, આખે આખું રિઝનિંગ જે છે ત્રીસ માર્ક્સનું હશે. કેટલા માર્ક્સનું મિત્રો? ત્રીસ માર્ક્સનું જે છે રિઝનિંગ હશે. તો મિત્રો આપણે રિઝનિંગમાં ઓલરેડી ઘણા બધા ચેપ્ટર પૂરા કરી ચૂક્યા છીએ, હવે થોડાક ચેપ્ટર જ બાકી છે. તો એ સિવાય મિત્રો મેથેમેટિક્સની વાત કરીએ તો સરેરાશ યા મધ્યક, મધ્યસ્થ અને બહુલક અને ભારિત સરેરાશ, આ ટોપિક, આ મેથેમેટિક્સનું ચેપ્ટર આખું આપણે પૂરું કરી ચૂક્યા છીએ. ત્યારબાદ ઘાત, ઘાતાંક, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, ગુસા અને લસા, આટલા ટોપિક જે છે એ આપણે કરી ચૂક્યા છીએ. ટકા, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો, નુકસાન, આ બધી જ વસ્તુ મિત્રો આપણે ભણી ચૂક્યા છીએ. આ બધાના લેક્ચર ડિટેલમાં મિત્રો લેક્ચર જે છે એ મૂકી ચૂક્યા છીએ. પચીસોથી બે હજાર વિદ્યાર્થીઓ મિત્રો, બે હજારથી ત્રણ હજાર વિદ્યાર્થીઓ જે છે રેગ્યુલર લેક્ચર ભર્યા છે, નોટ્સ પણ બનાવી છે અને તેમને સમયે સમયે રિવિઝન પણ મારે છે. ત્યારબાદ સમય અને કાર્ય ભણી ચૂક્યા છીએ. સમય, અંતર, ઝડપ અને અંતર, આખે આખું ચેપ્ટર આપણે ભણી ચૂક્યા છીએ, બરોબર મિત્રો? ત્યારબાદ અહીંયા મિત્રો જે છે ટ્રિગ્નોમેટ્રી એટલે કે ત્રિકોણમિતિ જે છે થોડું ઘણું તમને આપ્યું છે, બરોબર? આપણે જે ગૌણ સેવા સોરી ગૌણ સેવા પસંદગી મંડળ જે છે તેની અંદર આપણે ત્રિકોણમિતિ છે નહીં. એ સિવાય મિત્રો રેખા, ખૂણા ને આ બધું ત્રિકોણમિતિમાં પણ ચતુષ્કોણ ને આ બધી જ વસ્તુ કરી છે. ત્યારબાદ બીજગણિતનો પરિચય, જેમાં બોર્ડમાસ આ વસ્તુ આપણે ભણી ચૂક્યા છીએ મિત્રો સાદુરૂપમાં, બરોબર? તે પણ પૂછાણું છે. માહિતીનું અર્થઘટન, વિશ્લેષણ, આ વિશ્લેષણને પર્યાપ્તતા, સંભાવના, આ બધી જ વસ્તુ મિત્રો પૂછી છે. આ બધું મેથેમેટિક્સ અને રિઝનિંગ બંને થઈને ત્રીસ માર્ક્સનું છે મિત્રો, બરોબર છે? ભૂલાય નહીં, માત્ર રિઝનિંગ નહીં પણ મેથ્સ અને રિઝનિંગ બંને થઈને ત્રીસ માર્ક્સનું છે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણ જે છે એ ત્રીસ માર્ક્સનું છે અને ઇંગ્લિશ ગ્રામર જે છે તે પણ ત્રીસ માર્ક્સનું છે મિત્રો, સોરી દસ માર્ક્સનું છે. આ બંને સબ્જેક્ટ દસ દસ માર્કના છે. તો જો ઇંગ્લિશ દસનું, ગુજરાતી દસનું, મેથ્સ રિઝનિંગ ત્રીસનું, પચાસ માર્ક્સ તો આ થઈ ગયા. ત્યારબાદ દસ માર્ક્સનું સામાન્ય વિજ્ઞાન છે, દસ માર્કનું કરંટ છે અને ત્રીસ માર્કનું જીકેના પાંચ સબ્જેક્ટ છે. તો પચાસ ને પચાસ કુલ સો માર્ક્સનો પાર્ટ એ જે છે મિત્રો અહીંયા પૂરો થઈ જાય છે. હવે સ્પેસિફિક સબ્જેક્ટની અંદર વાત કરીએ મિત્રો તો પેરાસાઇટોલોજી, હવે આ બધું મિત્રો જે છે એવું નથી કે બીએસસી કે એમએસસી કે સ્પેસિફિક Chemistry Biology વાળાનું છે, પરંતુ આ જે છે લેબોરેટરી રિલેટેડ છે. એમાં પણ malaria ની વિભાગની ભરતી છે, એટલે અહીંયા મિત્રો વેક્ટર બોર્ન ડિઝીઝ ને વેક્ટર્સ ને એવું બધું આવવાનું છે. પેરાસાઇટોલોજી જે આપણને સૌ કોઈને આવડતું હોય છે, એન્ટોમોલોજી મોસ્ટલી આમાં પણ બધું બધું આપણને ખબર હોય છે. ઇન્સેક્ટ વેક્ટર, બરોબર, insect vector vector borne disease, જંતુઓથી થતા રોગો, મતલબ કે આ બધી જ વસ્તુ આપણી માટે કોમન છે, એકવાર વાંચવાની જરૂર પડે, બીજું કાંઈ ન હોય. બ્લડ ફિઝિયોલોજી, આખે આખું બ્લડ જે છે મિત્રો પૂછી લીધું છે, બધી જ વસ્તુ, W B C, R B C, platelets, plasma, serum, blood coagulation, anticoagulation, hemopoiesis, આ બધી જ વસ્તુ જે છે તેમાં આમાં કવર કરવામાં આવી છે. અને એઝ એ જેમણે પણ ડીએમએલટી કર્યું એમને આ બધી વસ્તુ આરામથી આવડતી હોય છે. હાલમાં પણ અત્યારે જ્યાં કોઈ પણ જગ્યાએ પ્રાઇવેટમાં ભલે જોબ કરતા હોય, પરંતુ આમાંથી પૂછવામાં આવેલા પ્રશ્નો તો આપણને આવડતા હોય, જેમાં બ્લડ ગ્રુપ છે, બરોબર, ટ્રાન્સફ્યુઝન છે, આ બધી વસ્તુ છે, થ્રોમ્બોસિસ છે, ફિબ્રિનોલિસિસ છે, આ બધી વસ્તુ મિત્રો આમાં કવર થઈ ગઈ છે, બરોબર. એ સિવાય સિકલ સેલ પણ કવર કરવામાં આવ્યું છે મિત્રો. આ બધી જ વસ્તુ બ્લડ ફિઝિયોલોજીમાં છે અને મોટો ટોપિક છે એ પૂછાવાનો છે. ત્યારબાદ ઇમ્યુનોલોજી છે, ઇમ્યુન સિસ્ટમ વિશે મિત્રો સંપૂર્ણ વસ્તુ છે, ટાઈપ્સ ઓફ ઇમ્યુન સિસ્ટમ જે છે, હોસ્ટ ડિફેન્સ મિકેનિઝમ છે, સ્ટ્રક્ચર ઓફ ઇમ્યુનોગ્લોબ્યુલિન છે, આઈજીજી, આઈજીએમ, આ બધી જ વસ્તુ મિત્રો પૂછાઈ શકે, બરોબર છે. એન્ટીજન એન્ટીબોડી રિએક્શન, આ બધી વસ્તુ પણ અહીંયા કવર થઈ શકે. એગ્લુટિનેશન હોય, પ્રેસિપિટેશન હોય, આ બધા ડિફરન્સ પણ પૂછાઈ શકે. ત્યારબાદ ક્લિનિકલ ક્લિનિકલ માઇક્રોબાયોલોજી છે, એની અંદર માઇક્રોસ્કોપી હોય, બરોબર, ક્લિનિકલ ઇમ્યુનોલોજી હોય, પેથોલોજીકલ ચેન્જીસ હોય, આ બોડી ટિશ્યુઝ, બોડી ફ્લુઇડ, આ બધી વસ્તુ આવશે. ત્યારબાદ મિત્રો જે ફિલ્ડની ભરતી છે તેના વિશે જોઈએ તો malaria કંટ્રોલ સ્ટ્રેટર્જી હોય, એની માટેની મિત્રો ડ્રગ્સથી લઈને બધી જ વસ્તુઓ આપણને અહીંયા પૂછી શકે છે, બરોબર. પછી malaria માટેના નેશનલ હેલ્થ પ્રોગ્રામ જે છે તે પણ સ્કીમ ને સ્ટ્રેટર્જી, આ બધી વસ્તુ જે છે આપણે વાંચવાની છે. ત્યારબાદ current trends and recent recent advan advantage in above field, બરોબર, મતલબ કે malaria ની અંદર તમે કામ કરો ત્યારે કઈ કઈ સ્ટ્રેટર્જી અપનાવવી જોઈએ, તેનાથી થતા ફાયદાથી લઈને બધી બેઝિક વસ્તુ પૂછાય છે, બરોબર છે. હવે મિત્રો પાર્ટ એ અને પાર્ટ બી બેમાં ડિવાઈડ થાય છે. પાર્ટ એ જે છે સો માર્ક્સનો છે અને પાર્ટ બે છે એ પાર્ટ બી જે છે બસો માર્ક્સનો છે. પરંતુ સિલેબસ સાવ એટલે સાવ ઇઝી છે, કાંઈ એવું હેવી છે નહીં મિત્રો. બેથી ત્રણ મહિનાની મહેનતથી મિત્રો તમે આરામથી પાસ થઈ શકો છો, કાંઈ જ હેવી નથી. આ બધી જ વસ્તુ એક આ બસો માર્ક્સનો સબ્જેક્ટ તો મોસ્ટલી બધાને અત્યારે જ આવડતો હોય, હવે માત્ર ખાલી રિવિઝન જ જોઈએ, જે છે એ આ સો માર્ક્સની અંદર કવર કરવાનું છે. એમાં પણ મોટાભાગના વિદ્યાર્થીઓ બધાએ કરી લીધું છે મિત્રો. મેથેમેટિક્સના, Reasoning ના, બંધારણના બધા જ હું ઓલરેડી લેક્ચર મૂકી ચૂક્યો છું, જે લોકોને પણ જોવાના બાકી છે એકવાર વિઝિટ કરજો, એક બે લેક્ચર ભરી જોજો, પછી મિત્રો તમને ગમે તો જ આગળ ભણજો. તો મિત્રો આટલો સરસ સિલેબસ છે, જે લોકો પણ વેલિડ છે ફોર્મ ભરવા માટે તે લોકો પ્રિપરેશન કરજો. બધાને બેસ્ટ ઓફ લક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત મિત્રો.